નિયમો વાંચી લેજો.
આખા રાજ્યમાં આ રીતે જ
અરે આખા રાજ્યમાં તમારા જેવા અધિકારીઓ જ પારપીટી છે.
હમે હમારા હક ચાહીએ, નહીં કિસી સે ભીખ ચાહીએ ના નારા સાથે સુરેન્દ્રનગરના ખેડૂતો ખેડૂત આગેવાન રાજુ કરપરા સાથે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે પહોંચ્યા હતા અને તેઓએ દાવો કર્યો હતો કે વળતરમાં ગોલમાલ થઈ છે. ખેડૂતની ખેતીમાં જે નુકસાન થયું હતું તેના બદલામાં સરકાર તરફથી જે વળતર ચૂકવવામાં આવી હતી તે વળતર કૃષિમંત્રી રાઘવજી પટેલને પરત આપવાની ખેડૂતો વાત કરી રહ્યા છે અને તેઓ સાથે ચેક પણ લઈને આવ્યા હતા. જાણીએ સમગ્ર મામલો શું છે. નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. હાલ જે પાક નુકસાનનું વળતર સરકાર તરફથી ચૂકવાઈ રહ્યું છે તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગોલમાલ થઈ છે. ખરેખર ખેડૂતોને નિયમ અનુસાર જે રકમ મળવાપાત્ર હતી એ રકમ મળી રહી નથી, જેના જવાબદાર સર્વેમાં આવેલી ટીમ છે. તમામ નિયમો નેવે મૂકીને માત્ર ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા અને ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવી. આ વાત કરી રહ્યા છે સુરેન્દ્રનગરથી રાજુ કરપડા અને ત્યાંના ખેડૂતો. તેઓનું કહેવું છે કે સર્વેની કમિટીમાં ફરજિયાત સરપંચ અને તલાટીને સાથે રાખી દરેક ખેતરમાં પંચરોજ કામ કરી તલાટી અને સરપંચ સાથે કયા ખેડૂતને કેટલું નુકસાન છે એ મુદ્દે ચર્ચા કરવાની હતી, પરંતુ લગભગ કોઈ સરપંચ સાથે આવી ચર્ચા થઈ નથી. પાક નુકસાનનું ક્ષેત્રફળ જાણી જોઈને ઘટાડવામાં આવ્યું છે. ખેડૂતોને ઓછી સહાય મળે એ માટે કોઈએ તો ષડયંત્ર કર્યું જ છે.
હશે તો બાવીસ હજાર અને બિન પિયત હશે તો અગિયાર હજાર. આ બે માંથી કયું તમે ચોઈસ કરો છો?
જેટલું નુકસાન હશે એ પ્રમાણે આપવામાં આવે.
હું સાંભળો સાંભળો, બે હેક્ટર જમીન છે, તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે તો એને સાહેબ દાવા સાથે કહું છું, રાજુ કરપડા તમારી ઓફિસમાં બીજી વાર ન આવે.
હા, એટલે છાસઠ ગુંઠાનું મળે.
નિયમો વાંચી લેજો, નિયમો વાંચી લેજો.
આખા રાજ્યમાં આ રીતે જ
અરે આખા રાજ્યમાં તમારા જેવા અધિકારીઓ જ પારપીટી છે. તમને નિયમોની ખબર નથી, અમારે કોની પાસે સલાહ લેવા જવાની? રાજુ કરપડા ફરી તમારી ઓફિસમાં ન આવે, જાણી લેજો. તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન હોય તો પિયત વિસ્તાર છે તો એમાં બાવીસ હજાર હેક્ટરે મળવા પાત્ર, બિન પિયત હોય તો અગિયાર હજાર રૂપિયા. પછી ક્ષેત્રફળ જેટલું ઓછું આવે તો એ પ્રમાણે વળતર ઘટે. હવે તમે તો ટકાવારી જાણે અહીંયા કોઈ માપકનું યંત્ર છે ટકાવારી માપવાનું?
અંદાજે લખી દો.
નિયમો તમે જાણતા નથી. તમે એવું કહો છો તો સાસઠ ટકા વળતર મળે. ક્યાં છે પરિપત્ર? બતાવો મને, બતાવો પરિપત્ર. હું દાવા સાથે કહું, ફરી તમારી ઓફિસમાં ક્યારેય ન આવું. તમે જિલ્લા ખેતીવાડી અધિકારી થઈને બેઠા છો, નિયમો તમને નથી ખબર. એક દિવસ તમે કહો છો સરપંચને ભેગા રાખવાના છે, કમિટીના સભ્ય છે, આવું તમે બોલેલા. આજે તમે એવું કહો છો સરપંચને સાથે ખાલી રાખવાની વાત હતી, કમિટી નહોતા. તમારા ગામનો તલાટી સાથે હતો સર્વે સમયે? તમારા ગામનો તલાટી સાથે? ભાઈ, કોઈનો તલાટી સાથે હતો?
ખેડૂતને પાસે રહીને ફોટો પાડ્યો, કોઈ ખેડૂતને ખબર જ નથી સર્વે કરી ગયા.
હાજર જ નતા સાહેબ.
ક્યાં ખેડૂત ફોટો પાડ્યો?
ગ્રામ સેવકો પાસે મંગાવો, અમે જોઈ લઈએ.
કોઈ ખેડૂતને ખબર નથી. કોઈ ખેડૂત એમ ક્યાં અમને ઉભો રાખીને ફોટા
કમિટીના મેમ્બર હોય તલાટી
હા, ઉલ્લુ બનાવવા સાહેબ, અમે મંજીરા નથી વગાડતા, અમે ખેડૂતો
પાડ્યા, ફોટા પાડીને લઈ ગયા છે.
સાહેબ,
માટે લડવા આવ્યા છીએ ને, મંજીરા વગાડવા નથી આવ્યા છે.
તલાટી તમે કહો કમિટીના મેમ્બર હોય તો
પરિપત્ર બતાવો તમે તમ તારે
મંગાવે.
તલાટી હાજર હોવા જોઈએ.
મંગાવી લ્યો ભાઈ પરિપત્ર. તેત્રીસ, હજુ કહું છું પાછો સ્પષ્ટતા કરું, તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય એવા કિસ્સામાં પ્રતિ હેક્ટર પિયતમાં બાવીસ હજાર, બિન પિયતમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર, બે હેક્ટરની મર્યાદામાં વળતર ચૂકવવાનું.
ત્યારે હોય ને
હવે એને સિત્તેર ટકા નુકસાન હોય તો એ મુજબ કેલ્ક્યુલેશન. સિત્તેર ટકા નુકસાન કપાસમાં છે એ નથી ગણવાનું, ક્ષેત્રફળ જે છે એમાં તેત્રીસ થી ઓછું કે તેત્રીસ થી વધારે, આ બે જ નિયમો.
બે જ નિયમ છે.
તેત્રીસ થી ઓછું છે તેત્રીસ થી વધારે છે, બરાબર છે. તમારો ગ્રામ સેવક અલગ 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 વ્યાખ્યા આપે છે, તમે અલગ વ્યાખ્યા આપો, વિસ્તરણ અધિકારી અલગ વ્યાખ્યા આપે, ગામડેથી આંકડા લખવામાં આવે, આંકડામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો, આંકડા બદલી નાખ. તમને હું દાવા સાથે કહું, આંકડા બતાવો અમને, કયા ખેડૂત સાથે ફોટો પાડીને કીધું છે કે તારે આટલું નુકસાન છે? સાહેબ અમારી સ્પષ્ટ વાત છે, કોના આધારે ખેડૂત સાથે છેતરપિંડી થઈ આ માહિતી અમારે જોઈએ છે. આમાં અમારે કાયદાકીય લડવાનું થાય તો લડશું સાહેબ. બાકી અમારું ક્ષેત્રફળ અમારે બે હેક્ટરમાં નુકસાન હોય તો અમને વળતર શા માટે અડધા હેક્ટરનું મળે?
જેટલું નુકસાન હોય એટલું મળે. બે હેક્ટરથી વધારે.
સાહેબ આ નુકસાન નક્કી કોણ કરશે? નુકસાન નક્કી કોણ કરશે?
ગ્રામ સેવક નક્કી કરશે.
એટલે ગ્રામ,
જે ગામમાં જાવ તો સરપંચ ભેગા.
એટલે ભાઈ તમારા તમારા ખેતરે નુકસાન કેટલા ટકા તમને કહ્યું તું?
ના, એ તો ઉપર.
વધુમાં ખેડૂતો અને રાજુ કરપરાએ આક્ષેપો કર્યા હતા કે પાક નુકસાનનું સર્વેના નિયમોથી જિલ્લા ખેતીવાડી અધિકારી પોતે જ અજાણ હોય તો ફરિયાદ કોને કરશો? બોલો, શું થશે ગુજરાતના ખેડૂતોનું? ખેડૂતોનું કહેવું છે કે સર્વે અને સહાયમાં ખૂબ જ મોટી ગોલમાલ થઈ છે. ખેડૂતોને અપૂરતું વળતર જાણી જોઈને આપવામાં આવ્યું છે. સર્વેના આંકડાઓમાં ફેરફાર કરવામાં આવ્યો. અમુક જગ્યાએ તો ઓફિસમાં બેસીને સર્વે કરવામાં આવ્યો. એક ખેડૂત તો એવા પણ આવ્યા જેને પોતાની જમીન ક્યાં છે એ ખબર નથી. પાંચ વર્ષથી કોર્ટમાં કેસ ચાલે છે એ ખેડૂતને ત્યાં પણ જાંબાજ અધિકારીઓએ સર્વે કરી લીધો, પાક નુકસાનના આંકડા લખી લીધા અને સહાયની રકમ પણ જમા કરી દીધી. આજે એ ખેડૂત જિલ્લા ખેતી જિલ્લા ખેતીવાડી અધિકારીને સવાલ કરે છે, તમે સહાય આપી, સર્વે કર્યો, મારી જમીન ક્યાં છે એ તો શોધી આપો, મારે ત્યાં શું પાક વાવ્યો છે, મને કેમ સહાય મળી એ પણ જવાબ આપો. આ બાબતે ખૂબ પ્રમાણમાં ખેડૂતો રાજુ કરપરાની આગેવાનીમાં જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે કૃષિ મંત્રી રાઘવજી પટેલને સહાયની રકમના ચેકખેડૂતો દ્વારા પરત આપવામાં આવ્યા હતા. આપના વિસ્તારમાં ખેડૂતોને આપવામાં આવેલ સહાય બાબતે શું પરિસ્થિતિ છે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય સનાતન, જય હિન્દ.